બોટાદમાં ખરીદ વેચાણ સંઘે ટેકા ભાવે મગફળી ખરીદી કેન્દ્રનો શુભારંભ કરાવ્યો હતો. હાલ ટેકા ભાવે રૂપિયા એક હજાર ચારસો બાવન પ્રતિ ક્વિન્ટલના દરે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, જ્યારે ખુલ્લા બજારમાં આ ભાવ સાતસોથી એક હજાર પચાસ સુધી મળી રહ્યા છે. તેથી ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચાણમાં નોંધપાત્ર ફાયદો થઈ રહ્યો છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ Mayur Patel, marketing yard chairman Manhar Matariya તથા અન્ય આગેવાનો હાજર રહ્યા હતા.
Botad જિલ્લાના આશરે સાડા આઠથી નવ હજાર ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ચારેય સેન્ટરો ઉપર આ મગફળીની ખરીદી કરવામાં આવશે. આ મગફળીની ખરીદીથી ખેડૂતોને અંદાજિત સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો માતબર રકમનો ફાયદો થશે. હાલે મગફળીના અગિયારસો જેવા ભાવો ચાલે છે. સરકારશ્રી દ્વારા ચૌદસો ને બાવનમાં મગફળીની ખરીદી કરવાના કારણે ખેડૂતો ખુશખુશાલ છે.
અત્યારે આ કણે માનો કે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે ચૌદસો ને બાવન રૂપિયા, અને પછી આપણે યાર્ડમાં વેચવા જાય, કોઈ સારી હોય, કોઈ ક્વોલિટી મોળી હોય, પલ્લેલી હોય તો સાતસોથી માંડીને તે અગિયારસો સુધીના ભાવ વ્યાપારી ભાવ ભરે છે.
અત્યારે જે ખેડૂતો લાવે છે, લાવે મગફળી અને ભેજ હોય, ભેજના કારણે રિજેક્ટ થતી હોય તો ખેડૂતોને સમજાવીને બે કે ત્રણ દિવસ મગફળી છે ડ્રાય થવા દે અને ડ્રાય થયા પછી એ ખેડૂતો લાવશે તો ફરીથી પાછું ખેડૂતોને અમે એનો ખરીદી છે એ કરી લેવામાં આવશે.